આજે રમણભાઈ પાટકર આપણા ધારાસભ્ય છે, એમના હસ્તે ચેકડેમનું ખાતમુહૂર્ત છે દેહરી ગામ તળાવ ઉપર બનનાર. વર્ષો જૂની અમારી માંગણી હતી કે અહીંયા ચેકડેમની જરૂર છે અને અતિશય વરસાદી પાણીનો જે ભરાવો થતો હતો અને ઘણીવાર થોડું એમ કહેવાય ને રિસ્ક પણ રહેતું હતું, કે કાયમી આ ચેકડેમ બનવાથી નિરાકરણ આવશે એનું. અને બીજા છ જેટલા રસ્તાઓ છે. શીતલ ટાઉનશીપના પાછળના ભાગે પતરાવાડીનો એક મુખ્ય માર્ગ છે. પછી આપણે રમદેવ મંદિરના સામે એક કામરવાડ થઈને મુખ્ય રસ્તાને જોડતો પણ એક રસ્તો બનવાનો છે. તળાવ ઉપર કહેવાય ને કે ગોલ્ડન મેટલ કંપની છે, ત્યાંથી લઈને એક ગોવાડા હાઈસ્કૂલ સુધીનો એક પાકો રસ્તો બનવાનો છે. મોરાફળિયામાં પણ એક રસ્તો મંજૂર થયો છે. એ ઉપર આંતરિક બીજા ગામના રસ્તાઓ મળીને એક રામવાડી વિસ્તારનો પણ એક રસ્તો મંજૂર થયો છે ક્રિકેટ મેદાનની બાજુમાં. આમ કરીને લગભગ 1-1.5 કરોડ જેટલા અંદાજે એટલી બધી રકમનો આજે માર્ગનું ખાતમુહૂર્ત થવાનું છે. ગામ લોકોમાં ખૂબ, અમારા લોકોમાં બધામાં ખૂબ ખુશી છે કે અમે વર્ષોથી જે કંઈ પણ માંગણી કરતા હતા એ ધારાસભ્ય અમને સતત એમાં મદદરૂપ થાય છે અને અમે ધારાસભ્યો અને અમારી સમગ્ર ટીમ સરકારનો પણ આભાર માને છે કે દેહરીમાં આજે 1.5 કરોડ જેટલા રસ્તા અને ચેકડેમના કામો મંજૂર કરીને એનું ખાતમુહૂર્ત થયું છે. Thank you.
New Gujarat પેટર્નની અંદર ગઈ વખતે 1 કરોડના 10 લાખ રૂપિયા ચેકડેમ કોઝવે માટે અમે પૈસા આપ્યા હતા. ગઈ વખતે સરકારના એક નીતિમાં ચેન્જ આવી અને દરેક બાંધકામની અંદર 30% એસઆરનો વધારો થયો, એને કારણે ગઈ વખતે કામ થયા નથી. એમાંનું દેહરી ગામનું એક 20 લાખ રૂપિયાનું કામ ચેકડેમ કોઝવે, તળાવનું પાણી સંગ્રહ થાય અને બહાર વ્યવસ્થિત રીતે નીકળી જાય એ પ્રકારનો એક અહીંયા ચેકડેમ કોઝવે આપેલો છે. તેનો આજે ખાતમુહૂર્ત આ બધાને સાક્ષી રૂપમાં કર્યું છે. આ પ્રસંગે ખાતમુહૂર્તની અંદર ઉપસ્થિત રહેલા ગામના સરપંચ શ્રી ધર્મેશભાઈ તથા અમારા દિનેશભાઈ તથા અમારા પત્રકાર મિત્ર અને યતીનભાઈ અને ગામના સન્માન્ય આગળના વડીલો, આજે ખૂબ મોટી સંખ્યાની અંદર અને બીજા પણ જે કામો અહીંયા મંજૂર થયેલા છે, એમાં હું એ જાહેરાત કરવા માંગુ છું કે 25 લાખ રૂપિયાની એક અમારું મહ્યવંશી સમાજ માટે હોલ 25 લાખ રૂપિયાનો. ત્યારબાદ અમારે દહાડ હરિકેન્ટીન રોડ 36 લાખ રૂપિયા, દેહરી બ્રહ્મદેવ મંદિરથી કામરવાડ પાટીફળિયા રોડ 22 લાખ રૂપિયા, દેહરી રામવાડી કે રસ્તાથી કોઈ સરકારી ભવન ક્રિકેટ ગ્રાઉન્ડ તરફ જતો રસ્તો 15 લાખ 40,000, દેહરી ગોવાડા હાઈસ્કૂલ નો રસ્તો ઉમરગામ સુધી જોડતો એ 60 લાખ રૂપિયા. તદુપરાંત જે કે અહીંયા આજુબાજુના બાકી રહ્યા હોય, કામરવાડનો રસ્તો છે, ત્યારબાદ અમારે સ્મશાનના 13 લાખ રૂપિયા છે. આ બધા કામો સારી રીતે અહીંયા થાય અને એ કામો લોકો ઉપયોગી બને.